હવે હર્ષી, હવે આપણે પેલી હો તરવાલો ને પચા બંદૂકો ગાઢ, આપણે હવે શસ્ત્ર પૂજન કરવું પડશે દશેરાનું.
હવ.
હોય, એટલે બધું તૈયાર કરે.
હારું હેડો. હલો. માણા.
અરે માણસ હોય ગમે તે હોય, તું સરપંચને ચમચો બોલે છે ને.
લે કોણ હે તું ગેત ખરો, નામ તો હાલ.
એ તારા બાના લોકેશન ના હોય કે નામે ના હોય, તું હેચી એમ કહી દે ને.
લે મારું સરપંચ ને આપવો પડશે ફોન. લ્યો.
હા ભાવ કમિશનર.
કોણ હે?
એ કોક હે.
હેલો,
બોલ.
કોણ બોલે?
અરે જે બોલતો હોય.
એટલે કોણ બોલો કોને?
તારા બા.
એટલે તારો બા એટલે ચિયો હે તું, ચિયો બોલે હે ઈ કેજી પેલો.
તું ડમરુજી સરપંચ ને?
હુવે હુવે, સરપંચ બોલું હું.
અને એવો હોય ને તો આઈ જા સામે સાચી હેઠ.
હા, પણ તું કોણ બોલે ઈ કે એટલે તને ખબર પડે.
અરે હું તો ગમે બોલતો હોય, તારા બા બોલું હું.
એટલે એ તું મર્યાદામાં બોલજે હો.
હવે મર્યાદા જ છે ત્યાં, તારે મર્યાદા રાખે કોઈ નહીં.
એટલે આ તું જપ કર ના કે આજ દશેરાની નોતી કરાઈશ તું.
કારણ ગમે તે આઈ જા સામે સાથે.
હારું, તું કે હે ચાકણ, હું હાલ જ આવું હું.
હું તારા ગામમાં જ છું અને તારી નિશાળે ઊભો હું, તારા ગામની.
મારા ગામની નિશાળે તું એવો હોય ને અસલ મરદ તો હે ને તું અહીંયા જ રહેજે, હું હાલ જ આવું હું. તને ખબર પાડું, તને નહીં ધજ્યા હોય. તું અહીંયા જ રહેજે, હું હાલ જ આવું ને હારે. એટલે વેરસી આપણે બંદૂક લેતો હોય. આજ તો ભડાકો કરું.
લે પાહો સરપંચ શું ફોન?
લે સરપંચ છે એટલે.
લે ફોન આવ્યો પાહો.
હલો બટા.
હેલો,
બટા તમે આવો ને, કેટલી વાર હોય?
એટલે તું એક બાપ નો હોય ને તો અહીંયા ને અહીંયા ઉભો રહેજે, હું હાલ જ આવું. નેહારે નેહારે રહેજી રહ્યો તું, તને ખબર પાડું આજ તો.
એટલે શું હે પણ સરપંચ આ?
એટલે આ ચિયો ધમકી હાલાલ કરે હે.
અને સરપંચ ને એવો ચિયો બા બે માથારો હે, તમને ધમકી આવી હાલે.
એટલે આ શી ખબર આ ચિયો હે ચિયો.
એને વાળો ફોન આલો એને.
લ્યો.
હલો.
હલો, કોણ બોલો હો?
તું કોણ બોલે ઈ વાત કરને પેલો.
અરે ચુવાડ નો બંકો ઓલો ચુવાડ નો.
હવે ચુવાડ નો બંકો થાય સામે આય તને ખબર પડે.
પણ તું કોણ બોલે એમ કહી દે ને.
સરપંચ ફોન મેં ભડાકો કરો, ફોન મેં ભડાકો કરો આને.
એટલે મારા વેરસી નો ફોન બગડી જાય.
મારો ફોન
તો હામી દાંતીએ કરો ફોન વે નહીં આવો, તમારે થાણ હોય ને તો આવો.
એટલે આને તો અહીંયા હેડો લે કહું.
કાતરોજી બોલું હું, તું કોણ બોલે કેજી?
અરે કાપરોજી હોય ને તો હું તારો બાપ બોલું.
જીઓ હે બે માથારો.
એટલે આ શી ખબર આને તો સામે ને નકા ભડાકો કરું તારા હમ બસ. તમે હેડો એ વેરસી હેડ.
અરે ખાલી ખાલી કરશો ને આમાં આવો, આમાં આવો.
તમે બંદૂક મને આલો ને સરપંચ, તમે તમ તાર શાંતિ ઘરે હોઈ જાઓ, હું આનો તો વારો ચડાઈ આવું.
એટલે આ તો મારે ભડાકો કરવાનો હે. હેડે વેરસી
રો રો, હું એ હથિયાર લેતો હું એકલા ના જાઉં, હું હારે આવું.
હારું ઉતાવળ રાખો હેડો. આજ તો એને મેલું નહીં.
રો હે ને ઉભા રહો, હાલ જ આવું.
હેડો તમે. આજ તો મને ધચ્યો ધચ્યો, આજે એને ખબર પાડું.
હે સરપંચ ઉભા રહો, સરપંચ ઉભા રહો. કાતરાજી બંદૂક લઈને આયો.
આજ તો એને કરી નાખવાનો હે.
કાતરાજી ફોન આવ્યો પાછો.
એ
હા લ્યો તમે લ્યો હાલ.
હલો,
અલ્યા બોલ.
કેટલો પહોંચ્યા કાતરા બટા, જેટલો પહોંચ્યા?
અલ્યા શાંતિ રાખ, તું શાંતિ રાખ, અમે પોકવા જાય અહીં.
મને આને ભડાકો કરવાનો. એટલે હેડોજી તમે હેડો હેડો.
હેડોજી હેડો ફટાફટ.
એ સરપંચ, હા બધું
હો
જલ્દી આવો, જલ્દી આવો.
એટલે આ ચિયો ફોન કર કર કરે હવારનો.
અલ્યા માઈક આંગલી નહીં,
આજ તો dashera એના ઉજમમાં મારે
કયો? હા વળી
ધમકી આલાલ કરે હે સરપંચ ને નગરી.
હવારાનો બટા બટા કરે મને.
હા, એ તો પી ગયો છે, એની વાત ના રહેવા, સમાધાન કરી દો.
સમાધાન આજ નહીં કરવાનું, આજ તો શસ્ત્ર પૂજન એના લોહીન કરવાનું હે.
કોણ નહીં ભાઈ, લાવો છે.
લે વાત કરજે.
હેલો,
હા,
કોણ બોલ્યો?
જે બોલતા હોય
ભાઈ સભ્યતાથી તું વાત કર, હું ત્યાં સુધી સમાધાન કરાવી દઉં એટલે કોણ બોલ્યું કહી દે.
તારો વાહ.
અરે સરપંચ, અલ્યા તું વ્યવસ્થિત રીતે વાત કર એમ કહું હું, હજુ તું ગટ્ટુ વાઘને ઓળખતો નહીં.
તું જો આ કેવું બોલે હે.
અરે કટુ વાઘ હોય ને તો અહીં ચુવાડ નો બંકો હોય, આઈ જા, આમાં આઈ જા.
અલ્યા તું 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 હે તા કની મને કહેજે.
અલ્યા તારા ગામની નિશાળે જ ઉભો હોય, આઈ જા, તારા તાકાત હોય ને તો આઈ જા.
અલ્યા તા કને તું શું વાત કરે મારા ગામમાં?
ગટુ તું ઉતાવળ કર કર.
તું શાંતિ રાખ રે, તું બહાર ગામમાં તને ના ખબર પડે. અને તું લે કને ધમકી આલે હેલો?
તને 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 તારા વાહ બોલું.
હા રે તું ના તું વાઘને લઈ કરે તું.
એ
સરપંચ તમે ઉભા, એક મિનિટ ઉભા ઉભા, પકડો ફોન પકડો.
લે ફોન લઈ લ્યો.
આ ગટ્ટુ વાઘને લલ કર્યો એને ખબર નહીં હોય, હજુ એને ખબર નહીં હોય, ગટ્ટુ વાઘને ઓળખતો નહીં હોય યાર.
તું શાંતિ રાખ, શાંતિ રાખ.
હે જે બોલ્યા તું લાઈવ લોકેશન ના ખબર પડે હવે.
હેડો તો આપણે હેડો ફટાફટ પેલા તો.
લોકેશન ના હોય, આ બંકો એકલો જ ઊભો.
લે બંકો નહીં, તું બકરી કહેવા લાઈવ લોકેશન ના ખબર પડે. બંકો તો હવે આવે, તું જોજો આજ. તું એક અહીંયા તું થોડી વાર 5 મિનિટ તક અહીંયા વાત કરે સરપંચ, હું તમે પકડો
તું આય ને પેલા આય.
લઈ લે બેઠી.
પપ્પા, તમે ઉતાર રાખો, ખટકો નાખો ફટાફટ.
એટલે આ તો એને મેલવન થાતો નહીં.
અહીંયા મેલવાનો નહીં થતો, મને લાઈવ લોકેશન નાખો છો.
એટલે
લે સરપંચ, અરે જે હાથ ને
ઓવે અરે ઢેડો અંદર.
ખુલો ખુલો ફટાફટ.
તું ઘોડો સડાય, ઘોડો સડાય એને તો.
તા અંતિયા તું બહાર નીકળ.
તોડી નાખવાનો હાજે ને.
હે માય કાકલી, બહાર નીકળ.
લેકર ક્યાં કર હે તું?
બંકો બંકો કરતો હતો ને, આજ બકરી ના બને છે, મારું નામ ગટ્ટુ વાઘની.
ઓય
એ તું આમ જા.
હા જનો બહાર
બધા વન વન ફરી વળવાનો. ચલો લે ને લે, તું એનો બંકો શું કહેતો હતો? નીકળ.
જાય કે ખુશી બાબા લેકર
થઈ ગયો લે.
આ તો કોઈ નહીં.
અહીંયા કોઈ નહીં, અમે બધે ગોતી કર્યા.
બધે જે લે વેરસી ફોન કર, ફોન કરે ને ફોન કર.
ફોન કર, ફોન કરીને ફોન કર. આજ તો એના દર્શન ઉતરી નાખવાના હે.
એને નહીં ધજે હવે.
નહીં લાગતો સરપંચ ફોન.
નહીં લાગતો ફોન?
નહીં લાગતો.
બંધ કરી દીધો.
બંધ કર્યો છે.
ઓવે ઓવે, તું આજ તો હાથમાં કરી.
એને ખબર પડી ગઈ છે ગટ્ટુ વાઘ આવે એટલે.
હા.
ફોન કર, ફોન કર. આવ્યો? ઉપર ઉપર.
હેલો.
હા બોલો બટા, બોલો.
એટલે
અલ્યા તું ચો હે ઈ કે, ખાલી તું ચો હે ઈ કે.
એ તો કહું તમને બતા કે આપણે બતા ના કે.
એટલે એ છે બોલે, એને ફોન આલો ને.
એટલે આ ગટ્ટુ વાઘ બોલ્યો, શું હતું?
બોલ બટા તું.
અરે તું કોને બતા કે તું હે એટલે મને કે છે.
અને આ તો એક મેટર થઈ ગઈ ને એટલે મારે નેહાનું લોકેશન મૂકી અને ધાપે
બીકર બીકર કે નિશાળ માં ચા નાહી ગયો બીકર બહાર આય.
એ માય કાગલી તો પેલા બોલતો ના હોતો એમ કહું હું.
તું એક બાપનો હોય ને તો હામો હોય, ખાલી તને ખબર પડે.
તમે મારવાના હે.
અલ્યા તારો બા બોલ, તું હે તા કે નહીં કે છે તું મને?
ધાપે હા ઢહી ઢહી મારવાના તમને.
અલ્યા કાતરાની બીક લાગી એટલે જતો રહ્યો અહીં.
તો કાતરા નહીં, તમને તો ના કાત અને અસલ એક બાપ નો હોય ને તો તાપે રહેજો, ખબર પડે.
હા હા, તમે આવી જાઓ ને.
અરે સરપંચ, તમે પકડો, ફોન પકડો. અને ખાતો નહીં એનો.
લે અહીંયા ઉભો રે તું.
હેડો
હેડો. હા
હેડો હેડો ફટાફટ.
ફટાફટ. આ તો
મારો જો નકરા બાના બતાવે, આય આવો ને ઢોકણે આવો ને.
બિયા હેરો, બિયા હેરો ઈ.
બીકણ બીકણ.
સરપંચ, અરે અરે ફટાફટ આ મારા બેટો તાપે દેખાતો લાગતો નહીં આવી.
હા, ઈ ચા ગયો, ગોતો ગોતો.
સરપંચ, એ કતરા તું ગાડીમાં જોજો.
હા
સરપંચ તમે આમ જોયા પેલ બાજુ, અહીં તું પેલ બાજુ હે. મારા બધો છાપાનું કઈ દેખાતો નહીં છે.
નહીં નહીં, આટલા મેં તો
એટલે એને ફોન કરજે, ફોન કરજે
લે અરે ગયો ચા.
આ જ્યો
એને.
ફોન કર, ફોન કરી રહ્યો.
ફોન કર, ફોન કર પાછો.
ઘડીએ ઘડીએ હતા બતા બતાવે રહ્યો.
હલો.
એટલે શું સરપંચ હળિયા સડ્યા હો?
બોલ બોલ બોલ.
અલ્યા એકને શાંતિ રાખો. અલ્યા તું ચા ભાઈ ઝાપે પહોંચ્યા અમે.
હેલો.
આપણે પહોંચે એમ ને?
વાત.
એટલે મારે એક મેટર હતી ને તે હું તલાઈને પારે આવી ગયો.
લ્યા,
અલ્યા તારી મેં તો તેલ લેવા જઈ, તું એક કામ કર, તારા આધાર કાર્ડનો ફોટો નાખી દે.
ફોટો લાયો નહીં આધાર કાર્ડમાં.
તું ફોટો નાખજો, આધાર કાર્ડમાં નામ ના કાઢી નાખું તો મારું નામ ગચ્ચું વાઘ નહીં.
તું સાચું બોલ ખાલી એક વખત.
અરે પણ એટલો ઉભરા હોય ને તો, એટલો બધા ઉભરા તાળા હોય ને તો આઈ જા તલાઈની પારે આઈ જા, તને ખબર.
એ બીકણ બીકણ નિશાળ મેં કીધું હવે ઝાપે ને ઝાપે ને હવે તલાય બાય હામો આઈને ખબર પડે તને.
એટલે આ શું હે સરપંચ?
તારા રહેવું પારકા ગામમાં અને પછી તું પાવર ના કરે.
અલ્યા પારકા ગામમાં જ પાવર થાય.
એ બટા.
બટા બટા ના કરીશ લે તું.
અલ્યા કને બતા કે તું?
સરપંચ બટા જા ક્યાં?
સરપંચ બચા હાર્યા. શું તમે લ્યો વાત કરી લ્યો.
હલો.
હા આવો ને તમે તો બે નારિયા વાળી કૂતરો લઈને કૂતરા જેમ ધોધોડ કરો, આવો ને આમાં આવો.
અલ્યા કૂતરાની જેમ તો પોંછડી ફેન તું ધોળ ધોળ કરે, તું ખાલી લોકેશન આલ ખબર પડે એમ કહું.
હલો.
એટલે કૂતરા દીકરો લઈને ફરે, આ બંકો એકલો જ ફરે.
અલ્યા બંકો નહીં, તું બકરી કહેવાય, બકરી દબામ જઈને હંચી ગયો હે.
આ બકરી વાળો કયો હે? હલો.
કોણ હે ભાઈ?
તું કોણ બોલે હે કે ને?
હે?
આ બધાને હળિયે ચમ સડાયા હે?
આ તું બોલે કોણ?
અલ્યા પણ તું કોણ બોલે હે? હું રખો બોલું, તું કોણ બોલે હે?
હું તારા બા.
લ્યા આને તો
તું લોકેશન ના, લોકેશન નાખી.
ઉભા રહો, ઉભા રહો.
એ તમે હેડો હેડો.
એ તમે મોટા માણસ થઈ બાજવા ના જવાય ભલે.
અલ્યા તમે મિલો રખાજી, તો શું
અલ્યા બાજવા ના જવાનું હોય પેલું
લ્યા પણ આ
કરવાનું હોય?
સમાધાન કરી.
હવારાનો
હલો.
હા
અલ્યા તું કોણ બોલે હે ઈ કે, એટલે અમે સમાધાન કરી નાખું. તું કોણ બોલે હે ઈ કે ને?
અલ્યા સમાધાનની વાતો ના હોય હવે,
નહીં કરવાનું.
સમાધાન કરવાનું જ નહીં.
અને તારા બા બોલો, તું એ આઈ જા, આમાં આઈ જા રખા, તું એ આઈ જા તારા બા.
હારો તાણે તું આય હામો, એક લાકડીએ જો ફોડી ના નાખું તો કેજે ને.
બરાબર હે?
હેડો, એ હેડો તમે.
આય હેડ હામો. ચાકણ હે તું આય હેડ.
હેલો હેલો અલ્યા હાલ તો સારું લાખ
તલાની પારે આવું હેડ, એક લાકડીએ ફોડી નાખો હે તને આજ.
હા મારી પાસે જશે તો તમે ખટકો
હો હો હેડો.
અલ્યા ગોતો એને, ગોતો જલ્દી ગોતો.
રાખો, મને આજે હાથમાં આવી જાય. સરપંચ હારી તલાઈ પણ હશે ને,
હા
અરે આ એક જ તલાય હે.
હવે હવે હારી
પણ દેખાતો નહીં.
આજ તો ફોડી નાખવો હે.
પછી માય કાકલી વાળો
પણ
તલામ જુઓ, તલામ જુઓ, બધે જુઓ.
જો એને ફોડી નાખવાનો હે હો.
કઈ આરામ તો થઈ છે નહીં હારી. એ એસી ફોન કર, ફોન કર, ફોન કર.
આ આયો ફોન જ આયો, સામે ના આયો.
ફોન કર, ફોન કર. ઉપાય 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 ઉપાય.
લો.
હા.
એ જુઠ્ઠા, સાચું બોલ, તું હે ચા?
અલ્યા, તલાઈ પારે હતા પણ એક મેટર થઈ ને તે પછી હું જગ્યા બદલી.
અને ઘડીએ ઘડીએ મેટરો નકરી થાય હે.
તું ખાલી હાથમાં આય, મેટર તો અમી કરવા નહીં, તું ખાલી હાથમાં આય.
અલ્યા બટા, તમારી પહોંચ નહીં એવી.
ફોડી નાખો હે તને, ફોડી નાખો.
શું કે તું ભાઈ?
બટા, તમારી પહોંચ નહીં એવી.
એ my કાગલી, my કાગલી, તું આ તલામ ભેગો થયો હોત ને તો તલામાં દુબઈ દુબઈ મારો બોલ.
અલ્યા ગટ્ટુ બટા, શાંતિ રાખો.
અલ્યા બચ્ચો ના કશ તું, તારો બાપ બોલું રહ્યો.
ને કઈ તું
આ ગટ્ટુ બટા બહુ ચમકી જ નહીં, હજી તારે હારો લેવાના, ઢહેડી ઢહેડી મારવાના
ને
અલ્યા તહીડની ચા વાત કરે તું, મને ખાલી એક વખત ભેગો થા કાં તો તારો ફોટો ના.
તમને. ફોટો તો નહીં રાખો, પણ તું કાતરા ના કાતરા બટા ને.
અલ્યા કાંતરાને પછી આલો, પણ તું તારું લોકેશન આલા, જો ભારતના નકશામાં તારું નામ ના કાઢ નાખું ને તો મારું નામ ગચ્ચોની સમજી લે. અને ચાલુ રાખ કાંતરા લાલુ.
એ my કાંગલી, my કાંગલી, ત્રણ ત્રણ લોકેશન તે બદલ્યા, તું હામે આય.
અમે નહીં, અને કાતરા તું તો હાથમાં આવી છે તારી.
લ્યો, અને કઈ
મને માતાના ફોનના ભડાકા નહીં જતો કે ફોન ને ઉડાડી મળે બોલ મોને.
અને એલજી બટા ચાઈ ગયો, સરપંચના ચમચો ચાઈ ગયો.
લે શું હે એટલે?
આઈ જાઓ બટા, આઈ જા, ચમચો કાયમ ના હાલો, ઢહેડી ઢહેડી મારવાનો તમને.
લે સરપંચ હવે.
લે, તારા ઉલી તો વેસી સ્પેશિયલ બંદૂક લઈને આવ્યો બીજી પણ, અને તું ખાલી હામો ધક, તને ખબર પાડું. અને તને ફોનમાં તો હવ એવું કરે.
હવે એક વાત કહું તમને? હા રઘા બટા, શાંતિ રાખ, તને ઉપાડવાનો છે.
તું કાન કડિયાની ગત જાવ અહીંયા હંતેશ નહીં, આઈ જા સામે. જો એક લાકડિયા ના ફોડી નાખો તો કેજે મને તું.
ના ચાલજો, તમારો પેલા દારૂડિયો ચાલજો.
ઈ
અલ્યા એ તો તારા નસીબ કે અમારે રમતુજી હાજર નહીં, લગ એ કોથરી પીને આવત ને તો તને કોથરી સો એમ છોડી નાખોત.
હવે એક વાત કહું, આભાર ગટ્ટુ હતા.
એટલે તું બચ્ચા બચ્ચા કઈ ના કઈ ને તારો બા બોલું હું, અને તું જપી જાય લાઈવ લોકેશન નાખ બોલ.
તારા ભાઈબંધ હતો કે નહીં એક?
ચિયો ભાઈબંધ?
તમારો ભાઈબંધ તમારી ભેગો ફરતો તો હવે.
હે હે
એટલે એ
અને પેલો બટકા જેવો હે ને નાનચેક,
ઓવે ઓવે સરપંચ, ડાયાની વાત નહીં હોય ને.
આ તો ડાયાની વાત કરે. આ ડાયો હવારાનો નહીં.
એટલે તે શું કહ્યું એને?
અને એના કપાળ પર બંદૂક રાખીને બેઠો, તમારો બચાવો હોય ને તો આવી જાઓ એના.
હે એટલે તું ખાલી એના ઘરે હે ને તું હારું એ ફોન મેલ, ફોન મેલ મારી કાકલી, ફોન મેલ.
હા, તું
ફોન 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 ફટાફટ કરે છે. ઓલા ડાયાને કઈ કહી નહીં, ફોન કરે છે.
તું ફોન કરજે વેસી
લે આ જો પા.
ઉપા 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 એને.
ઉપર ઉપર ઉપર.
તો એને.
હનો
હલો બટા, કેટલા પહોંચ્યા?
બતા પોકવા આયા, બતા પોકવા આયા, તું શાંતિ રાખ. અને તું કને પકડીને બેઠો ને ફોન આલજે,
તારા ભાઈબંધ આયાને પકડ્યો હે.
એની જોડે મને વાત કરાય.
હલો.
હેલો,
એટલે ગટ્ટુ ભાઈ મારે બચાય, અરે મારી નાખશે મને.
એટલે તું હે જ એટલે કહેજે મને.
એટલે કર્મપુર દીધો, મને ખબર નહીં કોણ હે.
એવું હે ને,
ઓવે. એટલે સરપંચ ને ફોન આપ સરપંચ.
એને કહેતો આપો આપો, એને કહેતો નહીં 5 મિનિટમાં પહોંચે હો, થોડુંક જ છે. તું સરપંચ જોડે વાત કરી લે. સરપંચ બોલો.
હલો,
સરપંચ ભોડું, તમે આખા ગામને ધ્યાન રાખો, મારે ધ્યાન નહીં રાખતા, ભોડું બચાવો મને.
એટલે હાલત પહોંચ્યો. આ ભરી બંદૂકે આવ્યો હે તો એના દહેરા ઉજવ મને મારે હવારાનો બટા બટા કરે મને. તું ચાકણ.
હાલો.
હેલો,
અરે સરપંચ બટા આવી જાઓ હવે, જલ્દી આવી જાઓ.
અલ્યા તું સરપંચને બચાવ.
અને
એ હવે ફોડવાનું થાય, તમે જાઓ ફટાફટ.
હવે વસૂડી જ નાખો.
અલ્યા તું શાંતિ રાખ, ફોન ને ફોન ને નહીં જાઉં
આ બાર લાગી જા.
ફટાફટ નીકળો. ચલો સરપંચ, હવે તો એક કામ થઈ જાય છે.
હા હા બોલ.
હવે એક કામ કરો તમે, આપણો ડાયલોગ માર દો, પછી આપણું કામ ચાલુ કરીએ.
હા, એટલે આ કોઈની નથી લાગતી બીક, આ સરપંચ કરે ઈ ઠીક.
ચલો બરોબર બરોબર હે.
હેડો
સરપંચ
અરે આઈ ગયું હો.
આઈ ગયો હે. કોરમોર આતરી લો, કોરમોર. જય.
ફટાફટ
એ બધા તૈયારી રાખો, આપણે તૈયારી રાખો.
બસ
ગટ્ટુ ને વાંધો ના આવવો જોઈએ.
દયા.
હા,
એટલે ચાકણ જો,
એટલે મને પૂર દીધો હે અંદર બધો કમાર ગોળો, મારે ને કરવું હે, મને મારી નાખશે.
એટલે અંદર વાંકીનું હોય
હોવે,
એની ચેક ગયો.
સરપંચ,
અને એટલે જતો રહ્યો હે,
એ તો કે પૂરીને જતો ને એવું કે આવ્યો તો ઉભો રે, ઉભો રે.
બારીએ કૂદીને જતો રહ્યો.
સરપંચ પકડો છે, બંદૂક પકડો છે,
લે લે,
પકડો પકડો ને પકડો.
પણ હવે જતો રે, શું પકડવાનું?
બસ આ કાઢો ને બસ.
છોડ એટલે વ્યાસી છોડ આને છોડ તો
થોડો થોડો મોટો છોડ.
ઓ છોડ આને તો.
આ મુજી ગયો લાગે છોડ.
ના કઈ વાંધો નહીં આવ્યો ને?
શું વાંધો નહીં આયા, તમે તો મારા ભાઈબંધ કોણ હો.
અલ્યા હા, બ્રુ ચાંદ ના ગોતી રહ્યા.
લે પણ એ અમને તો ખબર જ નહીં. લ્યો,
ફૂડો મારી નાખો તો મને ઠેઠ આ કપાર વચ્ચે બંદૂક રાખી હતી.
અને જ્યોચી બાજુ એ
પણ તારે ખાલી ફોન તો કરવો તો.
શી ખબર. લાવો તમે સરપંચ બંદૂક લાવો, તમે બંદૂક લાવો. આમ જ ગયો
થોડા થોડા તો થોડા ફટાફટ.
મારે એટલે કેજે, હું તો નાકના ટેરવા પર બંદૂક રાખી.
આ ચુવાડના બંકાની મજાક કરવી હોય ને તો ભારે પડી જાય મજાક આપડી.
લે ડાન્સ જ ગયો ઓલો, તને પકડીને બેઠો ધીરે ચા નાહી ગયો.
હે હા રહ્યો ને.
એટલે એ આને ખબર પડે કે નહીં તને એમ કહું હું.
એ હવાર આના દોડ દોડ કરીએ અમે.
બસ તમે મારી મજાક કરી હતી ખબર હે ને? અને હું તમને કહીને હેડ્યો તો કે હું મજાક કરું ને તેથી તમે માથે ના રાખતા.
હા, એટલે આવી મજાક ના હોય, આજ તો તને ભડાકે દઈ દીધો હોય.
સહન કરવાની પોચ હોવી જોઈએ. પણ તમે મારી મજાક નથી કરી.
સરપંચ બે હતા થોડું કઈ પ્રોગ્રામ કર્યો ને?
હા, એટલે પ્રોગ્રામ તો ઠીક, પણ એક કામ કરીએ, પ્રોગ્રામ નું નામ લઈએ એટલે ડાયા હંગાત મજાક કરીએ, લાઠી કરીએ. આજ તો
એ તો હવે તમને અનુકૂળ આવે એમ કરો, શું કેવું હે?
બરાબર હે.
લાસર પાડી રહ્યો એને આજ તો.
ના ના ગટિયા લાઠી તો કરીએ,
કરો ફોન કરો.
હા, એ તો તમને જે અનુકૂળ આવે.
હમણાં એને કરી નહીં કોઈ નહીં.
ના ના બરાબર
બોલતા નહીં હો. હેલો, એટલે ડાયા ચા હે, આપડે ઘરે આય, પ્રોગ્રામ કરીએ હે ગોટાનો. હોય એટલે ઘરે ખાતો ને ના આય. એ હારું એટલે આય.
બધું તૈયાર હે કઈ.
હોય તો
ભલે ને પૂછ્યો રે તો આઈને.
બરાબર.
હવ ને
બનાવીને મેલ્યું હશે ગોટા ને બોટા અને ભાઈબંધ ભેરું ખવાય. ગામમાં આમંત્રણ હતું તોય હું નહીં ગયો. ભાઈબંધ જેવી મજા આવે. હેડો એટલે ચમ બેઠા હે? હવે હાથ બાથ ધોઈ લ્યો.
આયો લેટવો તરત જ હેડો.
હવ
આવો શું હે આવ?
લઈ લે.
જો ખાવા આવ્યો હે?
મોઢું જોવા લાર પડે, લાર પડે, લાર.
અરે હેરાન પડો શું દાંત કાટ કાટ કરાવો પડો? મેં તો ખાવાનું નહીં બનાવી કરે.
અમે તો કઈ બનાવ્યું નહીં. હા તાણે
ચમ
કશું વંચ્યા કે નહીં? તારી મસ્કરી કરતા હતા.
લેટો લેટો ચઈ ફાફર્યું નહીં, તરત જ નાઠો નહીં.
અમે તો ખાલી લ્યો આઈ ગયા હે.
જો એનું મોઢું જોવો તમે પેલા.
એટલે તમે મજાક કરી ગયા એમ ને? મારી યાર મજાક કરી ગયા ને?
હા
કશો વાંધો નહીં, પણ સરપંચ આ મજાક તમને ભારે ના પડે ને તો કહેજો તાર તમે.
હા હા, મજાક નહીં કરવાની. લઈ.
બરાબર હે ને?
હા, મારો કે કે comedy.